નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં ખૂબ જ મોટા ભયંકર સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ઉડતા વિમાનમાં અચાનક આગ લાગતા ચારસો ને બે મુસાફરો જીવ તાળવે ચોંટી ગયા હતા. ટોરોન્ટો પેરિસન ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ટેકઓફ થયાની થોડીક જ વારમાં પેરિસ જતી અને એર કેનેડાની ફ્લાઇટમાં આગ લાગી હતી. આ દરમિયાન પ્લેનમાં ત્રણસો નેવ્યાસી મુસાફરો અને તેર ક્રૂ મેમ્બર સવાર હતા. ટોરોન્ટો એરપોર્ટથી પેરિસ માટે ઉડાન ભર્યાની થોડીક મિનિટમાં એર કેનેડા વિમાનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ દરમિયાન પ્લેનમાં ત્રણસો નેવ્યાસી મુસાફરો સિવાય તેર ક્રૂ મેમ્બર હતા. આગની આ ઘટનામાં કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પ્લેનમાંથી તણખા નીકળતા જોવા મળે છે. આ ખામીને જાણતા થતાં જ ફ્લાઇટના ક્રૂ મેમ્બર કરવામાં આવી હતી, જેમણે પરિસ્થિતિને સંભાળી લીધી અને વિમાનને એરપોર્ટ પર પાછું લેન્ડ કરાવ્યું હતું. એરલાઇન જણાવ્યું હતું કે એરક્રાફ્ટ લેન્ડ થયા પછી સામાન્ય ઓપરેટિંગ પ્રક્રિયાનો મુજબ એરપોર્ટ રિસ્પોન્સ વાહનો દ્વારા તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં યાત્રીઓને તે જ રાત્રિએ બીજી ફ્લાઇટમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.